એ મન વિચારી બોલીએ અને મન રાખીએ ધારણ ધીર, એ જ પાછા કદી વળતા નથી, ઈ તો છૂટા કમાનથી તીર. એ વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, એ જી અચાનક અંધારા થાશે. જોત રે જોતામાં દિવસો એ વયા રે જાશે પાનબાઈ, એક વીસ હજાર છસો કાળ ખાશે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જય હો. એ જાણ્યા રે જેવી આ તો વસ્તુ અજાણ છે ને અધૂરિયાને નો કહેવાય. જાણ્યા રે જેવી આ તો વસ્તુ અજાણ છે ને અધૂરિયાને નો કહેવાય. આ ગુપ્ત રસનો એ ખેલ છે અટપટો પાનબાઈ, એ જી તો એ આટી રે મેલો તો સમજાય. વીજળીને ચમકારે મોતીડા પરોવો બાઈજી, અચાનક અંધારા થાશે.
હા ઉસ્તાદ, હા.
એ નિર્મળ થઈને તમે આવો ને મેદાન માને, જાણી લ્યો ને જીવનની આજાત. નિર્મળ થઈને તમે આવો ને મેદાન માને, જાણી લ્યો ને જીવનની આજાત. સજાતી વિજાતીની એ જુગતી બતાવું પાનબાઈ, એ જુગતી બતાવું ને એ જી તો બીબે રે પાડી દઉં બીજી વાત. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી.
એ પિંડ રે બ્રહ્માંડથી પર રે ગુરુજી મારા, તેનો રે દેખાડું તમને દેશ. પિંડ રે બ્રહ્માંડથી પર રે ગુરુજી મારા, તેનો રે દેખાડું તમને દેશ. ગંગા સતી જ્યારે જ્યારે એ એમ જ બોલિયા પાનબાઈ, એ એમ જ બોલિયા ને ત્યાં નહીં માયા કે રોલેશ. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. જોત રે જોતા દિવસો એ વયા રે જાશે પાનબાઈ, એકવીસ હજાર છસો કાળ ખાશે. અમે તારા નામની રે અલખના રે ધામની રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની ઓજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આયો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ થડાયો. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ને આયો, તન મનથી તર છોડાયો, માર્ગ માર્ગ થડાયો, ગમના પડે રે ને ઓ ગમના પડે રે ને ઠાકુર તારા ધામની રે, ધૂણી રે દખાવી બેલે અમે તારા નામની, ઓજી રે ધૂણી રે દખાવી બેલે અમે તારા નામની. એ બાત જય હો વાદો. માનવ કહીને વાયકા ઓ રાખનાર રમકડા, બોલે ડોલે રોજ રમકડા, નિત નિત રમતું નિત નિત રમતું માંડે. બોલે ડોલે રોજ રમકડા, નિત નિત રમતું નિત નિત રમતું માંડે. આ મારું આ તારું કહીને, આ મારું આ તારું કહીને એકબીજાને વાંડે રે, રાખનાર રમકડા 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 ને મારા રામે, ઓ મારા રામે, મારા રામે રમતા રાખ્યા મૃત્યુ લોકની માટી માથે, માનવ કહીને વાયકા ઓ રાખનાર રમકડા. એ વાત કોને રે કાચે રે જીવડા ઝંખના તને રે જાગી, રે વાટું રે જોતા ભવની આભાવટ ભાંગી. તરસું રે લાગી જીવને,
અરે
તરસું રે લાગી જીવને ભક્તિના ધામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ઓજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખના રે ધામની રે, ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ઓજી રે ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની. ધર્મ કર્મના જોયા બળદિયા, કર્મ કર્મના જોડી બળદિયા, ધીરજની લગામ આમ તાણો, કાંઈ ન જાણો હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો, કાંઈ ન જાણો રે, કાંઈ ન જાણો રે, કાંઈ ન જાણો હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કાંઈ ન જાણો, કાંઈ ન જાણો. કૃષ્ણ.